આગળ વાત કરીએ તો બ્રિટિશ હુકુમતના મહેસૂલી કાયદા સામેનો વિરોધ કરીને સત્યાગ્રહ ઉપર બેઠેલા મહિયા રાજપૂતનો સામૂહિક હત્યાકાંડ 18મી સદીમાં થયો હતો. આઝાદીના લડવૈયા ઉપર દેશી રજવાડાના પીઠબળથી બ્રિટિશ હુકુમતના ગોરા અંગ્રેજોએ કેવું જુલ્મી શાસન કર્યું હતું તેનો ઇતિહાસ એટલે કનડા ડુંગર ઉપરની 82 ખાંભીઓ, જે આજે પણ સામૂહિક હત્યાકાંડમાં શહીદ થયેલાઓની સાક્ષી પૂરે છે.
આખા ભારત વર્ષમાં બ્રિટિશ શાસનના મૂળિયા મજબૂત કરવા અંગ્રેજોએ કંપની સરકારને લાભ મળે તેવા અનેક કાળા કાયદાઓ ઘડી કાઢ્યા હતા. તેમાં દેશના રજવાડાઓમાં સૈન્ય તરીકે ફરજ બજાવતા રજપૂતોને મળેલી જમીન અને જાગીર ઉપર મહેસૂલી કર નાખતા આ કાયદા સામે કેશોદ માળિયા હાટીના તાલુકામાં આવેલી 24 ગામોની જમીન ધરાવનાર મહિયા રજપૂતને જૂનાગઢના નવાબ સાથે થયેલા કરાર મુજબ મહેસૂલ વસૂલીનો વિરોધ વ્યક્ત કરી વાટાઘાટો કરેલ હતી. પરંતુ અંગ્રેજ શાસકો દ્વારા આ કાયદો દૂર ના કરાતા મહિયા રાજપૂતોએ કનડા ડુંગર ઉપર જૂનાગઢના નવાબ સામે સત્યાગ્રહ કરીને શાંત રીતે વિરોધ જાહેર કર્યો હતો. આ સત્યાગ્રહની અસર સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વર્તવા લાગી. બ્રિટિશ શાસકોએ એ નવાબી શાસનને આ મહેસૂલ કરનો કાયદો લાગુ કરવા દબાણ કર્યું હતું. આથી જૂનાગઢ નવાબે આ મુદ્દે સમાધાન કરવાની વાટાઘાટો કરી સત્યાગ્રહ ઉપર બેઠેલા રાજપૂતોને વિશ્વાસમાં લઈને તારીખ 28 જાન્યુઆરી 1982ના રોજ વહેલી સવારે નવાબની ફૌજે પોલીસ વડા સુલેમાનની આગેવાની હેઠળ નિસહાય સત્યાગ્રહીઓ ઉપર અંધાધૂંધ ગોળીબાર કરીને તેમને ખતમ કરી નાખ્યા હતા. અમુક સત્યાગ્રહીઓના ક્રૂરતાપૂર્વક માથા વાઢીને ગાડું ભરીને જૂનાગઢ નવાબ સમક્ષ મૂકીને બહાદુરી દેખાડી હતી.
બધો નાખ્યો કે જે આવક છે એના કરતાં તો જે ટેક્સની રકમ છે એ વધી જતી હતી. તો આના વિરોધ સ્વરૂપે કનડા ડુંગર જે આપણી પાછળ જે દેખાય છે એ મેંદરડા તાલુકામાં આવેલ છે અને એ પીઠડિયા કાઠી દરબારની માલિકીનું છે. એટલે અહીંયા નવાબની ફૌજ આવી ન શકે, પરંતુ એન can પ્રકારે એક મહિનામાં રીસામણે કે ધરણા કે સત્યાગ્રહ રહેલા બાદ નવાબના ફૌજે જમાદાર સુલેમાનની આગેવાની નીચે સમાધાનના બહાને વહેલી સવારમાં અંધાધૂંધ ગોળીબાર કરતા 82 મહિયા ક્ષત્રિયો શહીદ થઈ ગયા.
શાંતિ અને સુલહ માટે એક મિટિંગનું આયોજન કરેલું હતું. એ મિટિંગ માટે એક મહિનો સુધી અહીંયા પ્રતીક્ષા કરેલી હતી. એને વાતચીતનો દોર ચલાવેલો હતો અને નવાબે પોઝિટિવ વલણ અપનાવી અને ટાઈમ ખેંચેલો હતો. એક મહિના પછી સવારની વહેલી પરોઢે નવાબ અને તેમના જે રક્ષકો હતા, તેમના જે ભક્ષકો હતા અમારા માટે, બરાબર, એણે એક અચાનક હુમલો કર્યો અને અહીંયા જે હતા એની પાસે કોઈ શસ્ત્રો ન હોવા છતાં હારી ફાઇટ આપી અને અમારા 84 શહીદો થયા છે.
કનડા ડુંગર ઉપર થયેલા હત્યાકાંડથી સમગ્ર દેશભરમાં નવાબના અને અંગ્રેજોના શાસન ઉપર ફિટકાર વરસ્યો હતો. જે તે વખતના દેશના અને વિદેશના અખબારોએ આ હત્યાકાંડને વખોડીને અને તેના જવાબદારો સામે કડક પગલાં ભરાય તેવી માંગ કરતા સમાચારો છપાયા હતા. અંગ્રેજોના મુખ્ય મથક કલકત્તા સુધી આ હત્યાકાંડની રજૂઆત કરી તેની ન્યાયિક તપાસ કરી સત્યાગ્રહીઓને હત્યાકાંડ કરનારને કડકમાં કડક સજા કરવાની માંગ પણ કરી હતી. જે બાદ અંગ્રેજોએ જૂનાગઢના દિવાન શાલેહિંદ અને પોલીસ વડા સુલેમાનને હોદ્દા પરથી બરતરફ કરવાની મામૂલી સજા કરીને ન્યાય કર્યાનું નાટક કર્યું હતું. આ ઘટનાને અંદાજે 132 વર્ષ જેટલો સમય વીતી ગયો છે, પરંતુ મહિયા રાજપૂતોના પરિવારજનો હજુ પણ આ ઘટનાને ભૂલી શક્યા નથી. આજે પણ તેઓ હત્યાકાંડમાં શહીદ થયેલા પોતાના પૂર્વજોની કનડા ડુંગર ખાતે આવેલી 82 જેટલી ખાંભીઓની પૂજા કરીને શહીદોને સલામ કરે છે. ભાવિન ત્રિવેદી, GSTV, Junagadh.